નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના થાળા લીમડી ચોકડી પાસે લીમખેડાથી ઝાલોદ થતા સિંગવડ જતા રોડ પર ત્રણ તાલુકાના સેન્ટર પર આદિવાસીઓના ગણાતા ભગવાન એવા બિરસા મુંડાની મૂર્તિની સ્થાપના કરવા માટે ડુંગરી સરપંચ શ્રી બંટી હટીલા અને થાળા સરપંચ શ્રી રાજેશભાઈ ડામોર બે યુવાન સરપંચશ્રીઓના સહયોગથી અને ગામના વડીલો, આગેવાનો અને આદિવાસી સમાજના હિતેચ્છુઓ દ્વારા નવરાત્રીના પ્રથમ દિવસે શુભ મુહૂર્તમાં પ્રકૃતિની પૂજા અર્ચના કરી અને ખાતમૂર્તિ બેસાડવાનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમ આદિવાસીઓના ગણાતા ભગવાન બિરસા મુંડાની મૂર્તિઓ શહેરો અને ગામડાઓમાં ઠેર ઠેર ચોકો બનાવી આદિવાસીઓને હક અને અધિકાર અપાવનારની યાદમાં ઉજાગર કરતા આદિવાસી પરિવારના ગણવીરોને સત સત નમન કરતી આદિવાસી સમાજના ગણવીરો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Dahod.